નવરાત્રિ, નવ દિવસોનો પાવન તહેવાર, શક્તિની આરાધનાનો મહાપર્વ. આ તહેવાર માત્ર ઉત્સવ નથી, પરંતુ જીવનમાં પ્રકાશ ફેલાવવાનો, પોતાના અંતરના અંધકારને હરાવવાનો સંદેશ છે. નવદુર્ગાનો પરિચય, મંદિરનું દૃશ્ય, દીપ પ્રગટાવતો પરિવાર. દરેક દિવસમાં દુર્ગાના એક રૂપને સમર્પિત છે. શૈલપુત્રી ધૈર્ય શીખવે, બ્રહ્મચારીણી તપશ્ચર્યાનો પાઠ આપે, ચંદ્રઘંટા શાંત શક્તિનું પ્રતીક છે, કુષ્માંડા સર્જન શક્તિનો આધાર છે. સ્કંદમાતા મમતા પ્રગટાવે, કાત્યાયની શૌર્ય આપે, કાલરાત્રિ દુષ્ટતા પર વિજયનું પ્રતીક છે. મહાગૌરી પવિત્રતા દર્શાવે અને સિદ્ધિદાત્રી પૂર્ણતા આપે. ઉપવાસનું રહસ્ય. લોકો સાત્વિક ભોજન તૈયાર કરતા. નવરાત્રિમાં ઉપવાસ કરવાનો અર્થ શરીરને શુદ્ધ કરવો અને મનને એકાગ્ર કરવો છે. સાત્વિક આહાર આત્માને પ્રકાશ તરફ દોરી જાય છે. ગરબાની મહિમા. રંગબેરંગી લાઇટ્સમાં ગરબા રમતા યુવક યુવતીઓ. રાત્રે થતો ગરબો ફક્ત નૃત્ય નથી, એ જીવનચક્રનું પ્રતીક છે. દીવા આસપાસ ફરવાથી સમજાય છે કે સમગ્ર બ્રહ્માંડ શક્તિના કેન્દ્રમાંથી ફેલાયેલું છે. આંતરિક સંદેશ. શાંતિપૂર્વક બેસેલો વડીલ બાળકને સમજાવે છે. નવરાત્રિ આપણને શીખવે છે કે ક્રોધ, લોભ, મોહ અને અહંકાર જેવા અંદરના અસુરોને જીતવા માટે મા દુર્ગાની જેમ શક્તિ, ભક્તિ અને સદ્ભાવ અપનાવો. સમાપન. વિજયાદશમીનું દૃશ્ય, આકાશમાં ફટાકડા. નવરાત્રિનો અંત વિજયાદશમી સાથે થાય છે, ખરાબ પર સારાનો વિજય. આ તહેવાર આપણને યાદ અપાવે છે કે ભક્તિ, હિંમત અને સત્યનો માર્ગ અપનાવીએ તો કોઈ અંધકાર આપણને રોકી શકતો નથી. જય મા અંબે.